जय गिरनारी आदेश। आज गुरु पूर्णिमा के पावन अवसर पर भवनाथ जूनागढ़ में श्री गोरक्षनाथ आश्रम महंत पीर योगी श्री शेरनाथ जी गुरु श्री त्रिलोकनाथ जी के यहाँ सभी सेवकों के साथ बहुत बड़ा आयोजन किया गया हुआ है। सभी संतों, भक्तों, महंतों, सेवकों सब प्रसाद ले रहे हैं, सब दर्शन के लिए आए हुए हैं और बहुत बड़ा आयोजन किया गया हुआ है। जय गिरनारी आदेश आदेश आदेश।
ગિરનારી આદેશ, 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 આદેશ. હું યોગી શ્રી નારાયણનાથ, પીર યોગી શેખનાથજી. આજે ગુરુ પૂનમ અને ગુરુવાર છે, કે જેથી કરીને આજે ગુરુ પૂનમ ગોરક્ષનાથ આશ્રમમાં અત્યારે ગુરુ મહારાજના અત્યારે દર્શન કરવા માટે બધા આવ્યા છે અને બધા ગુરુ મહારાજના ત્યાં દર્શન કરે છે. બધા ત્યાં ગુરુ મહારાજના બધા દર્શન કરી રહ્યા છે. અને ગુરુ મહારાજ બધા ગુરુ મહારાજના બધા દર્શન કરી રહ્યા છે બધા. શ્રીનાથજી ગુરુજી કો આદેશ, શ્રીનાથજી ગુરુજી કો આદેશ, શ્રીનાથજી ગુરુજી કો આદેશ. ગુરુ ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી હાલમાં ભજન અને ભોજન કહેવામાં આવે છે. ગોરક્ષનાથ આશ્રમમાં ભવનાથમાં ભજન અને ભોજનનો અખંડ અખંડ ભોજન ને ભજન. આદેશ, આદેશ. અને આપણે બધા ગુરુ પૂનમ છે અને આપણે આદેશ, આદેશ, ગુરુ પૂનમ છે, બધા આનંદ કરી રહ્યા છે અને ગુરુ પૂનમ પૂજન કરવા માટે બધા સેવક દળો બધા આવી રહ્યા છે. બધા ગુરુ પૂનમ માટે બધાને સેવા કરવા માટે બધા આવી રહ્યા છે. આદેશ. અને આપણે ભવનાથ ગોરક્ષનાથ આશ્રમ ભજન અને ભોજનની ભવ્ય કે ભવ્ય. અને હાલમાં ગુરુ પૂજન થઈ રહ્યું છે, ગુરુ પૂજન થઈ રહ્યું છે. હાલમાં અટાણે ગુરુ મહારાજનું પૂજન થઈ રહ્યું છે. જય હો ગુરુ મહારાજ કી જય હો. અત્યારે હાલમાં આપણે ગુરુ મહારાજનું પૂજન થઈ રહ્યું છે.
હાલમાં અત્યારે ગુરુ મહારાજનું પૂજન થઈ રહ્યું છે અને આપણે ભજન અને ભોજન. જય હો ગિરનારી મારો ગુરુ મહારાજ કી જય. જય હો, જય હો ગુરુ મહારાજ કી જય. હાલમાં આપણે ગુરુ મહારાજનું ભજન અને ભોજન જાણે ચાલુ જ છે આપણે. અને અખંડ અન્નક્ષેત્ર કહેવામાં આવે છે, અખંડ અન્નક્ષેત્ર. રામદાસ આપણે ભજન ગાઈ રહ્યા છે સરસ મજાના. જય હો ગુરુ મહારાજ કી જય હો. ગુરુ ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી. જય હો. ગુરુ મહારાજના પણ બધા દર્શન કરી શકો છો. હાલમાં બધા મિત્રો ગુરુ મહારાજ દર્શન કરી રહ્યા છો. અને હાલમાં આપણે બધા ગુરુ પૂજન કરી રહ્યા છે ગુરુ મહારાજનું. જય હો ગુરુ વીર શેરનાથજી મહારાજ કો આદેશ. જય હો, જય હો, જય હો, જય હો, જય હો. જય હો ગુરુ મહારાજ કી જય હો. ભજન અને ભોજન. જય હો ગુરુ મહારાજ કી જય હો. જય ગિરનારી, જય ગુરુ ગોરક્ષનાથ, ગોરક્ષનાથ આશ્રમ. જય હો ગુરુ મહારાજ કી જય હો. હાલમાં ગુરુ ભોજન માટે, ગુરુ ભોજન માટે આવી ગયા છે. જય હો ગુરુ મહારાજ કી જય. જય હો ગુરુ મહારાજ કી જય. જય હો ગુરુ મહારાજ કી જય. ભજન અને ભોજન. હાલમાં આપણે ગોરક્ષનાથ. જય રામદાસ, ભજન અને ભોજન. જય જય. ગુરુ ભોજન થઈ રહ્યું છે હાલમાં. બધા સેવકો આવે છે ગુરુ ભોજન કરવા માટે. જય હો ગુરુ ગોરક્ષનાથ આશ્રમ. જય હો, જય હો, ભજન અને ભોજન. જય રામદાસ, જય.
ફોન કર લે, ફોન કર લે. આમથી આવે, આમથી આમાંથી આવે ને, આમાંથી આમાંથી છે ને, મારું નામ લે, મારું નામ. લાવા, આવો દે. આવો દે. અચ્છા, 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 અચ્છા. આ ગુરુ મહારાજ નું છે.
ગુરુ મહારાજ.
જય હો ગુરુ મહારાજ, જય હો. જય હો, જય હો. જય હો ગુરુ મહારાજ. ગોરક્ષનાથ આશ્રમ ભવનાથ તળેટી હાલમાં અત્યારે આપણે ગુરુ પૂજન થઈ રહ્યું છે અને બધા આપણા સેવકગણો બધા આવી રહ્યા છે. જેમણે જેમણે કંઠી બંધાવી હોય છે ગુરુ પૂજન માટે બધા બધી આવ્યા છે. સેવકગણો, સેવક ગુરુ પૂજન કરવા માટે આવ્યા છે. ગોરક્ષનાથ આશ્રમ ભજન અને ભોજન. જય હો. આદેશ, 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 આદેશ. જય હો. ભજન અને ભોજનથી ચાલો આદેશ. હાલો આદેશ, આદેશ. જય હો. આદેશ, આદેશ, આદેશ. બધાને આદેશ. બધા મિત્રો, ત્રિલોકનાથ બાપા આદેશ, આદેશ. ગુરુ પૂજન, ગુરુ પૂજન થઈ રહ્યું છે ત્રિલોકનાથ બાપાના. જય હો, જય હો ત્રિલોકનાથ બાપુ, જય હો દાદા ગુરુ ત્રિલોકનાથ બાપુના આજે પૂજન થયું, ગુરુ પૂનમ છે. જય હો ગુરુ મહારાજ, જય હો.
આદેશ, આદેશ, આદેશ કે આજે ગોરક્ષનાથ બાબાનું પૂજન થઈ ગયું છે. ગોરક્ષનાથ બાબાનું જય હો, ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી જય હો. આદેશ, જય હો ગોરક્ષનાથજી. ગુરુ પૂનમ નિમિત્તે અંબાજી માતાજીના પણ બધા મિત્રો દર્શન કરી શકો છો. અને આજ ગુરુ પૂનમને નિમિત્તે આજે અંબાજી માતાજીને પણ પૂજન આપણે ગુરુ પૂનમનું કરવામાં આવેલું છે. જય હો મા. ગુરુ ગોરક્ષનાથ આશ્રમના બધા મિત્રો દર્શન કરી શકો છો. અને ભજન અને ભોજન અને ભજન ભોજન ચાલુ જ છે અત્યારે ગુરુ પૂનમ નિમિત્તે. અને બધા અમને જય ગિરનાર આદેશ. અને આ બધું અને આપણે સરસ મજાની ગુરુ પૂનમ ઉજવાઈ ગઈ. જય હો ગુરુ મહારાજ કી જય હો. અખંડ મોજ, જય હો ગિરનારી મોજ, જય હો. અલખ નિરંજન આદેશ. આદેશનું નવરાત અને ભજન અને ભોજન કહેવાય છે કે ગુરુ ગોરક્ષનાથ આશ્રમમાં હાલમાં જે ગુરુ પૂનમ નિમિત્તે સેવા કરી રહ્યા છે બધા સેવકજનો, મઠાની સેવા કરી રહ્યા છે બધા. અને આપણે જબરદસ્ત મઠાની સેવા કરી ગુરુ પૂનમ નિમિત્તે. 10 તારીખને પૂનમ આપણે આવે છે ને. અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદાસ, જય ગિરનાર.
આદેશ.
હાલો, આદેશ, આદેશ. અત્યારે આપણે ગોરક્ષનાથ આશ્રમમાં અટાણે હાલમાં અત્યારે આપણે મઠાની પણ પ્રસાદી અત્યારે ચાલુ છે. મઠો છે, ઠંડો ઠંડો મઠો અને સબ્જી છે આપણે, ને રોટલી છે અને પૂરી છે. જાઓ, અને ભજીયા છે. જાઓ ગુરુ મહારાજ, જાઓ ગુરુ મહારાજ, જાઓ. અને આપણે ઊંધિયું શાક છે અને આપણે શાક છે સોરીનું અને આપણે દાળ ભાત છે અને આપણે છાસ છાસ છે.
ચાલો લે હાલ.
બધા મિત્રોને આદેશ. અને આપણે ગોરક્ષનાથ આશ્રમમાં અટાણે ભજન અને ભોજનની સેવા દર્શન આપણે રાજકોટથી આવ્યો છે. જય ગિરનારી, આદેશ, આદેશ.
આદેશ, આદેશ.
આદેશ, આદેશ, આદેશ. અને આપણે અન્નક્ષેત્ર ચાલુ છે, બધા પ્રસાદ લઈ રહ્યા છે.
જો દાળ ભાત, મઠ્ઠાની બધા પ્રસાદ લઈ રહ્યા છે, પૂરી, શાક. જય હો ગુરુ ગોરક્ષનાથજી મહારાજ કી જય હો, જય હો ગુરુ ગોરક્ષનાથજી મહારાજ. જય મેલડી માં, જય મેલડી માં, જય હો વડલાવાળી માં મેલડી ગાય. બસ મજા મજા. ને આપણે હાલમાં પ્રસાદ બધા લઈ રહ્યા છે. જય હો ગુરુ મહારાજ કી જય હો, જય હો મહામાયા માં. હાલો હાલો, અત્યારે હાલમાં આપણે ગરમ ગરમ રોટલી, પૂરી. હાલમાં આપણે પ્રસાદ અટાણે આ બીજું કાઉન્ટર છે આ બહારનું, અને શીરો પણ છે, ગરમ ગરમ શીરો, ભજીયા, મઠ્ઠો, મઠ્ઠાની પ્રસાદી પણ ચાલુ છે. ત્યાં સુરત વાળા સેવકોએ મઠ્ઠો બનાવેલો અને આપણે ઊંધિયું શાક અને આપણે સોરીનું શાક છે અને દાળ ભાત, દાળ ભાત. જાઓ જાઓ. હા, આદેશ આદેશ. આ ટાણે બધા આપણે પ્રસાદી લઈ રહ્યા છે. ગુરુ પૂનમ નિમિત્તે બધા સેવકગણો આવેલા, બધા પ્રસાદ લઈ રહ્યા છે. જય હો ગુરુ મહારાજ કે જય હો. આદેશ સિદ્ધો આદેશ. જય હો, જય હો. બસ. જય હો ગુરુ મહારાજ કી જય હો. હાલો, આદેશ આદેશ આદેશ. આપણે શિવ ગોરક્ષનાથ ભગવાનના દર્શન કરી શકો છો. ઓમ શિવ ગોરક્ષનાથાય નમઃ. ભગવાનના આપણા બધા એના ગુરુ પૂજન થઈ ગયેલું છે અને ગુરુ પૂનમ નિમિત્તે બધા દેવી દેવતાઓનું પૂજન કરેલું છે અને ગુરુ ગાદી છે. જાઓ જાઓ. આ બાજુ ગુરુજીની આસન છે. આ બાજુ ગુરુજીનો આ આસન છે. ગુરુજીના આસનના પણ બધા મિત્રો દર્શન કરી શકો છો. જય હો ગુરુ મહારાજ કી જય હો. આ બધા આપણા સેવક ગણો છે, આપણે સેવક ગણો કહેવાય, જૂના જૂના સેવકો છે. જય હો, જય હો, જય હો. આદેશ આદેશ. અને આ આપણે નવનાથ 84 સીધોમાં સીધો કહેવાય છે કે નવનાથ સિદ્ધ 84. આ આપણે નાથ પંથ પરંપરાનું પરંપરા છે, આદિનાથની જે પરંપરા જે વસ્તુ આવેલી આવે છે ને, આદિનાથ, આદિનાથ, નવનાથ, બધા નાથજીનો જે ગુરુ ગોરક્ષનાથજી મહારાજ, ગુરુ મચ્છંદ્રનાથજી મહારાજ, બધા આદિનાથ પરંપરાની જે પરંપરા આવેલા હોય એ અમારા. દેવો નાથજી, દેવો આદેશ આદેશ, દેવો આદેશ. અને આ ગુરુ મહારાજ અને યોગીજી, ગુરુ શેરનાથજી મહારાજ, યોગીજી, દેવો. સિદ્ધ બાબા ગરીબનાથજી મહારાજ, સિદ્ધ બાબા ગરીબનાથજી મહારાજ, જય હો સિદ્ધ બાબા ગરીબનાથજી મહારાજ કી જય હો. આદેશ આદેશ. અને આ આપણે અમારા પરદાદા ગુરુ સોમનાથજી મહારાજ છે.
પરદાદા ગુરુ સોમનાથજી બાપુ આદેશ આદેશ. ના આપણે તિલોક આપણે અટાણે સોમા વરસાદ અને ગુરુ પૂનમ નિમિત્તે અટાણે વરસાદ આવી રહ્યો છે જબરજસ્ત. અને ગુરુ પૂનમ હોય ને વરસાદ કેમ મેહુલા ન વરે, મેહુલા વરે ભલા, જય હો જય હો. અને આપણે ગુરુ ગોરક્ષનાથ આશ્રમ અને આ હું ગઢ ગિરનાર દેખાઈ રહ્યો છે અને ગુરુ દત્ત ગિરનારી અને અંબાજી માતાજીની જય હો. અને સામે દર્શન થઈ રહ્યા છે. જય હો જય હો ગિરનારી મહારાજ કી જય હો, જય હો ગુરુ મહારાજ કી જય હો. ગોરક્ષનાથ આશ્રમમાં આપણે અવારનવાર સેવા કરવા માટે આપણે અમદાવાદની બાજુમાં આજુબાજુના ગામડામાંથી આ સેવકગણો આવી રહ્યા છે. અને જેથી કરીને ગુરુ પૂનમ હોય કે શ્રાવણ મહિના 4 સોમવાર હોય, જેથી કરીને શિવરાત હોય, પરકમમાં હોય, જેથી કરીને ગુરુ પૂનમ હોય ત્યારે સેવા કરવા માટે આવે છે. બધાને આદેશ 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 મારા વાલા આદેશ બધાના.